ભૌમ કી, આજ કે આનંદ કી. આજે જેઠાસરી ગામને આંગણે જે ત્રણેય ભાઈઓએ મળીને વાયક કર્યું, મંગાભાઈ, કાનાભાઈ અને વિભાભાઈ, ધન્યવાદ એમને. ત્રણેય મળી અને આપણને દૂર દૂરથી એકબીજાને બધાના દર્શન કરાવ્યા. અને જે જે ભાઈઓ બહારથી ભાઈઓ બહેનો આવ્યા અને બધાને મારા જય ગુરુ મહારાજની. એક સંતોનું મળવું ને એ પણ એક આનંદ છે. ચાર મિલે એટલે 64 ખીલે. સંતને આ ખબર છે કે મિલન થાય એમ, એને આનંદ થાય. જગતને આની ખબર નથી. સંતને ભગવાન દેખાય એટલે આનંદ છે, જગતને કંઈક બીજું ભરતું સડતું દેખાય એટલે એને આનંદ નથી. જગત માયાવી છે. એ સંતો છે ને આધ્યાત્મિક રીતે જોવાવાળો વર્ગ છે. સંતોને ભગવાન ક્યાં છે, કેમ છે, કેવી રીતે છે બધી જ ખબર છે, એટલે એને આનંદ છે. એટલે તો આટલા દૂર દૂરથી તમે ક્યાંથી ને ક્યાંથી ભાઈઓ આવ્યા. જો અહીંયા આપણા બાજુમાં આ જામનગરથી ભાઈઓ આવ્યા છે, આ બીજલ ભગતને બધા શિવપુરાથી, આ કયો ભગતે બાંકોડી ગામથી, પાટુડિયાથી, આપણે એક જુનાગઢની બાજુમાં તોરણિયાથી પણ એક ભાઈ આવ્યા છે. એવા નામી અનામી આપણી બાજુ બાજુમાં આદિપુરથી આજુબાજુના બધા ગામડિયાના હરિભક્તો આપણે શું કામ આવીએ છીએ કે ગુરુનું આપણને ખબર છે કે સંતો શું છે. સંતોએ હમણાં વાણી બીજલ ભગતે ગાઈ કે ભાઈ અક્ષર જ્ઞાન નથી, નિ અક્ષર છે. આ 52 અક્ષરથી બારો. આ જગત 52માં બંધાલ છે, આપણે 52થી બંધાલ નથી, 52થી છૂટા છે. પરમાત્માને નજરે નિહાળ્યો છે આપણે, રંગરૂપ નથી તોય નિહાળ્યો છે. એક વાણીમાં કીધું હમણાં ભાઈએ ગાયું, ધન ધન મારા આજ ભાઈ પચાણ ગાયું ભચો વારાય, ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારા જીવન સુધાર્યા, કારજ સુધાર્યા. જીવનને બદલી ગયું, બીબે બીજી ભાત પડી ગઈ અને કારજ એનું સુધરી ગયું. શું કામ? એને આત્મા પરમાત્મા મળી ગયો, એને ઝાંખી થઈ ગઈ, એને ખબર પડી ગઈ આ દેહ ભાડુતી છું, હું દેહ નથી, હું આત્મા છું, હું જીવ પણ નથી, હું આત્મા છું. આત્મા અમર અવિનાશી એવો ભગવાન મળી ગયો. એટલે કીધું કે ધન ધન મારા આજ ભાઈ આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, ગુરુ પધાર્યા મારા કારજ સુધાર્યા. એટલે ગુરુ મારા તો જેથી પધાર્યા તેથી જ કારજ સુધરી ગયું. પણ જેટલી વાર આવે એટલી વાર આપણને આનંદ મળે. સંતો આવે એટલે આપણને આનંદ થાય અને સંતોનો સમાગમ થાય, સત્સંગ થાય તો જ મન ઉટકાય. મન એવું છે, મનને જ્યાં સુધી આ સત્સંગ ન મળે ને ત્યાં હજી ફરી કાંટે એના ઉપર ચડી જાય. એટલે મન એવું છે, જ્યાં સુધી એને પરિપૂર્ણ જેમ અનુભવો વાણીમાં ગયા ને એવા અનુભવો થઈ જાય. ભમરી ઈંડાને પકડે અને એના દરમાં માલિકો ઘરમાં પૂરીને ચટકી મારે અને ઈંડારમાંથી ભમરી બની જાય, પછી એને કાંઈ કરવાનું ઈંડારનું જે ઈંડારનું કર્તવ્ય તો બધું મટી ગયું. જે ઈંડાર ખાતી હતી, પીતી હતી, ફરતી હતી, એ બધું ઉડવાનું થઈ ગયું. અહીંયા તમે પહોંચી જાઓ તો પછી બધું છૂટું થઈ જાય.
પછી શું કીધું સંતે કે કથણી મથણી છૂટી કરી કેના ગાઉં ગીત, ખોરણવાળો માહિતી ખોર્યો આપું એક થયો ઉદ્વેગ. કે હું જે કથણી મથણી છે નહીં કરું, મારે જે ગોતવાનો હતો એટલા માટે મારી કથણી મથણી ચાલુ હતી. આપણે તમને બેનાને ખબર હોય કે આપણે ગાય કે ભેંસ ધોઈ, દૂધને ગરમ કરી, ઠંડુ કરી, એમાં મેરવણ નાખી, પછી એના ઉપર વિશ્વાસ હોય મૂકી દઈ, જામી જાય અને પછી આપણે એને છાશ ફેરી વલણું કરી. પણ વલણું ક્યાં સુધી થાય? માખણ આવે પછી, માખણ આવ્યા પછી વલણું બંધ થઈ જાય. એમ જેને જેને આ તા આવી ગયો અને માખણ આવી ગયો, અનુભવ થઈ ગયો, અને જે સંત જેટલી વાણી બોલે એવો અનુભવ થવા માંડી જાય એટલે નક્કી પણ થઈ ગયો કે હવે તત્વ આવી ગયો, માખણ લઈ લેવા, થાહ ન ફેરે, પછી બંધ થઈ જાય. પછી માખણને તાવાનું આવે, એમાંથી ઘી બને, તત્વ બને. તત્વ બન્યું એટલે તત્વ એટલે તમે પોતે. પછી ખબર પડી જાય ઓહો, હું જેને ગોતતો હતો હું પોતે છું, હું જ્યાં ભટકતો હતો એ હું ખુદ છું, મને ખબર પડી જાય. આમ હું બ્રહ્માસ્મિ તત્વમસી, કે આ તત્વ છે એ પોતે જ છે, બ્રહ્મ પોતે જ છે. આ પોતાને પોતાને જાણ થઈ જાય. એવી રીતે ચિંતન કરવાથી જેમ ઈંડારે ચિંતન કર્યું એમ તમે પણ જે શબ્દનું ચિંતન કરશો ગુરુ મહારાજને યાદ કરીને, એમને એમ ચિંતન કરશો તો નહીં થાય. ગુરુ મહારાજને યાદ નહીં કરો ને ચિંતન કરશો તો નહીં થાય. ગુરુ કંઈક પરમાત્માનું સ્વરૂપ છે. દેહ ભાવથી ગુરુને નથી માનવાના, દેહ ભાવથી નથી ગુરુ. જગતને દેહ ભાવથી માનો, ગુરુ દેહ ભાવથી નહીં. એક હંસ સાહેબે એક ગીત ભજન ગાયું છે ને કે ગુરુને જે માણસ માને ને એને આંધળો કીધો, અંધ કીધો છે. ગુરુને માણસના રૂપમાં નથી જોવાના. સમજ ન હોય તો ગુરુ કરવાય નહીં. ગુરુ જગતની અંદર તમને ભગવાન ક્યાંય નહીં મળે. ગુરુ મળ્યા એટલે બધું મળ્યું. ગુરુ એને સમજાવે કે ભગવાન કોને કહેવાય. અત્યારે પરમાત્મા છે એ હવે તમને ખબર પડી, જગતને ક્યાં ખબર છે? જગતને એમ થાય કે મંદિરે જઈએ ને ત્યાં જઈને તાળું ખોલીએ ને અગરબત્તી દીવો કરીને પછી જ ભગવાન છે, બહાર નીકળેલ કાંઈ નથી. જગતને એમ છે ને, તો તમને ખબર પડી ને ભગવાન તો એવો છે. તમે બેઠા બેઠા વિચાર કરો એને બધી ખબર છે, એવો છે, જ્યાં બેઠા ત્યાં એવો છે, અને આપણી અંદર જ છે, બહાર નથી. અહીંયાનો માણસ વિલાયતમાં બેઠો હોય એને યાદ કરે ને એક સેકન્ડમાં ત્યાં પહોંચે એવો છે, એવો પરમાત્મા છે. તમે શું કરો, શું વિચારો, બધી ખબર એવો પરમાત્મા છે. એ આપણને ગુરુએ ઓળખાયો કે ભાઈ આ તું પોતે એનો અંશ જ છો. ગીતાજીમાં લખ્યું, કૃષ્ણ ભગવાને લખી નાખ્યું ગીતાજીમાં, મમે વાસે જીવ લોકો, જેટલા લી જીવ છે મારા અંશ છે. પણ આપણને ક્યાંય ફિટ થયું? ગીતા વાંચી ન થયું? વાંચી ખરી ગીતા, આખી પાના પાના ઉઠલાવી નાખ્યા. અમુક તો રોજ એને નાહી ધોઈને પાઠ કરે, એને કેટલું પુણ્ય પ્રાપ્ત કરી નાખ્યું. ભાઈ કાંઈ પુણ્ય નથી એમાં, વાંચ્યાથી પુણ્ય નથી, સમજો તો પુણ્ય છે. સમજદારી ન હોય તમે ચાર વેદ વાંચો ને તો કોઈ પુણ્ય નથી. વાંચ્યાથી નહીં, લખ્યા કાગળિયા તો કંઈક પોતા તમે ઉઠલાવી નાખો એને પુણ્ય નથી. હેલી મારી કીધું ને, હેલીમાં લખ્યા કાગળિયા હેલી સોય કોઈ વાંચે, કોરા ના વાંચે કોઈ. કોરા કાગળિયા જે વાંચે ધર પૂરો ન હોય. કોરા એટલે તમારી અંદર જે પરમાત્મા પડ્યો છે, જે અગમ ભૂમિકા હતી, જગતમાં કોઈને ખબર નથી, એ ભૂમિકાએ તમે ગયા ને એને કોરા કહેવાય. આપણે જે જગતમાં દેખાય એ બધી માયા છે, આ બધી જ માયા. પણ તમે મને જુઓ ને હું તમને જોઈ, માયા નથી, એને ખબર છે ભ્રમ છે, એને ખબર છે એની દ્રષ્ટિ બદલી ગઈ છે, એ માયાના રૂપમાં જોતો નથી ને જ્યાં જોઈ ત્યાં ભગવાન દેખાય છે. એનો ત્રીજું નેત્ર ખુલી ગયું, અંદર પણ દેખાય પ્રકાશ, બહાર પણ દેખાય, અંદર બહાર બધે દેખાય. એટલે આ સંતની ભૂમિકા છે. એ સંતની વાત કરી કુંભારામે કે ધન ધન અમારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારું કાર્ય સુધરી ગયું.
પછી કીધું લીલા પીળા લાલ સમ સફેદ દર્શાયા, સફેદ દર્શાયા જોતો જગાયા. પછી એને ખબર પડી કે મારા ગુરુ મહારાજે આ પાંચ દેહની, આ પાંચ તત્વોનો જે દેહ છે ને એની કિંમત છે એ પણ સમજાવી કે આપણો પૃથ્વી, વાયુ, અગ્નિ, જલ, અગ્નિ, આ બધા પાંચે પાંચ તત્વ, પૃથ્વી, આકાશ, વાયુ, જલ, અગ્નિ, આ પાંચે તત્વો છે ને એની પણ કિંમત એમ છે કે છઠ્ઠો માલિકો નારાયણ આત્મા બેઠો છે ને એ સનાતન ધર્મ થયો. આ પાંચ તત્વો અને છઠ્ઠો આત્મા, આ છ મળીને જે સનાતન ધર્મ થયો, આ છ ને જે ઓળખે ને એનું કામ થાય. દેહ એક સાધન છે. તમને દેહ ન મળ્યો તો તમે ક્યાંથી ભજન કરો? મનુષ્ય અન્નનો અવતાર ન મળ્યો તો પણ ક્યાંથી કરો? અવતાર તો ઘણા થાય છે, કીડીથી કુંજર સુધી 21 21 લાખની ચાર ખાણીઓ છે, એમાં અવતાર તમે ફરી ફરીને આવ્યા છો, પણ એને ત્રણ ઇન્દ્રિયનું જ્ઞાન છે બધા જીવોને. માણસને પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન છે, એટલે માણસ ભજન કરી શકે. માણસને ખબર છે, માણસ ભગવાનને કોલ દઈને આવ્યો છે, એ કોલ ભૂલી ગયો. માતાના ઓદરમાં છે, જન્મ વખતે એને કોલ દીધો હતો કે મને માતાની ઓદરમાં બહુ દુઃખ પડે છે, હે પરમાત્મા તું મને છોડ, હું તારું ભજન કરીશ. અને એ ત્યારે સાંભળતો હતો, માતાની ઓદરમાં કોણ હોય? બારો નતો હોય, અંદર પોકાર કરતો હતો. અંદર કોણ હોય? માતાની અંદર આત્મા સાંભળતો હતો. એ પરમાત્માને એને પોકાર કર્યો, તું મને આમાંથી છોડ, હું તને નહીં છોડું, તારું ભજન કરી. અને જગત અહીંયા આવીને પાછું માયામાં પડી ગયું અને વરી ભૂલી ગયું પાછું. અને એ ભૂલવણીમાં કેટલાય યુગ નીકળી ગયા. એટલે સંતોને આવીને આ કામ પરમાત્માએ સોંપ્યું છે. વિષ્ણુના અનંત કોટી વિષ્ણુના અવતાર છે ને એ બધા સંતો છે. આપણે તો કોઈ 10 અવતાર જાણે, કોઈ 24 જાણે, પણ શાસ્ત્રોની અંદર, વેદોની અંદર એવું છે કે અનંત કોટી વિષ્ણુનો અવતાર છે, બધા સંતો છે. એ જગતમાં કામ કરવા માટે આવે છે, આવીને સૂતા માણસને જગાડવા માટે આવે છે. કોઈ જાગો, કોઈ જાગો, કોઈ જાગો. અને જે તમે ભૂલી ગયા હતા, જે માતાની ઓદરમાં જે આત્માને તમે કોલ દીધો હતો ને, એ વરીને સમજાવે છે કે તમે આત્માને નહીં ઓળખો ત્યાં સુધી તમારી લક્ષ ચોરાસી નહીં મટે. અને ઓને બહાર આવ્યો ને નાળ કાપીને જો એનો લાઈન હતી ને તૂટી ગઈ, અને અહીંયા આવીને માયામાં પડી ગયો વળી. અને પછી ભળતું સડતું શીખડાયું, કોઈ શું શીખડાયું, કોઈ શું શીખડાયું, એમાં લાગી ગયો. હવે એમાં ઉખડતો જ નથી. સંતો એમાંથી ઉખડવા માંગે છે કે તમે આમાં ભટકો નહીં. આમાં તો જુગો કેટલા ચાર યુગ નીકળી ગયા આપણાને, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ, ચાર યુગ. આ ચાર યુગ નહીં, આવા અસંખ્ય યુગા નીકળી ગયા. આ જીવને ભટકી ભટકીને વસ્તુ કાયામાં પડી છે, બારી નથી. વસ્તુ ક્યાં છે? કાયામાં પડી છે. આપણે ક્યાં ગોતી છીએ? બહાર ગોતી છીએ. બહાર તો બધું આપણું બનાવેલું છે, જગત જેટલું બનેલું છે આપણું બનાવેલું છે, એ બધું મિથ્યા છે. માણસનું બનાવેલું નક્કી ન હોય તો ક્યારે પતન થઈ જાય. આ દેહ પણ આપણો ભાડુથી આનો પણ પતન થઈ જશે. પણ જેણે જેણે ભજન કર્યું ને એ દેહની બહુ કિંમત છે. એ દેહની એટલી બધી કિંમત થઈ જાય ને કે ભજન કરી કરીને એ દેહ છે ને એ ધારે તો 5 વર્ષનું આયુષ ફેરફાર કરી શકે, ધારે તો એ સમય પ્રમાણે એનો શ્વાસ છોડી શકે, અને ધારે એટલું કામ કરી શકે, એટલી બધી સત્તા પુરુષ બની જાય. શું કામ?
કે એ પરમાત્માનું ભજનથી, એવું ભજન છે આ સંતોએ કર્યું. આત્માને ઓળખી લીધો અને ઓળખ્યા સિવાય તો લક્ષ ચોરાસી નહીં મટે. અને ભ્રમણા પણ એની જાય. ભ્રમણા કઈ છે કે આપણે જે બહાર ભટકતા હતા ભ્રમણા હતી, જેને તેને પરમાત્મા માનીને બેઠા હતા એ ભ્રમણા હતી. નક્કી પણ ગુરુએ કરાવી દીધું, બસ ભગવાન પરમાત્મા આ જ છે, હું આનું જ ભજન કરીશ, બીજી બધી માયા છે તો માયા હું પ્રલોભનમાં લોભમાં ક્યાંય નહીં પડું, ક્યાંય નહીં ફસાવું, એવું ગુરુ મહારાજે આપણે સમજાવ્યું છે. છતાં પણ આપણા કોઈક ભાગ્યહીન હોય, કોક જ હો, બધાય નહીં, આટલા હજારો માણસ છે ને એમાં કોક ભાગ્યહીન હોય તો ખડી જાય, વળી પાછો બીજે બારે ભટકવા મળી જાય તો એની લક્ષ ચોરાસી એને બહુ દુઃખનો ફેરો આવે છે. અને જે જે આ આત્મજ્ઞાન મળી ગયો ને એને તો કદાચ માથું જાય તો ભલે જાય, પ્રાણ જાય તો ભલે, પણ ગુરુનું વચન ન જવું જોઈએ, આ શબ્દ ન જવો જોઈએ. આ હમણાં કીધું ને સદગુરુ મારા શબ્દના ઝટકા કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાતું અંધારા મટ્યા અંતર ઘટકા. ક્યારે અંધારો મટ્યો? પ્રાણ વિધાઈ ગયા. શેનાથી? શબ્દથી વિધાના. આ શબ્દ જ વિધિ શકે, બીજા પ્રાણને કોઈ વિધિ ન શકે. તનવન ધન બધું નાશ થઈ જાય કે આ ધને મારું નથી, તને મારું નથી ને મને મારું નથી, એ બધું જ ગુરુમાને અર્પણ કરી દે. ગુરુ મહારાજ આ બધું તમારું છે, તમારા માટે છે, મારા માટે કાંઈ નથી. મારા માટે તો એક તમારું વચન છે, મારે કાફી છે. અને વચન એક પુરુષ હોય ને, વચન વિવેકે જે નરને નારી એને બ્રહ્માદિક લાગે ભાઈ, એને બ્રહ્મા વિષ્ણુ જેવા પગે લાગે, એને પછી બીજું શું જોઈએ, શું માંગવાની એને જરૂર છે? એવા માણસો તો તમને નમન કરે. વચન વિવેકે નરને નારી પાનબાઈ એને બ્રહ્માદિક લાગે. વિચારો, બ્રહ્મા જેવા, વિષ્ણુ જેવા, મહેશ જેવા એના પગમાં પડે. ક્યારે પડે? કે નક્કી પણ થઈ જાય હતી કે હું આત્મા છું, આત્મા છે જ પરમાત્મા છે, બીજું જગતમાં દેખાય માયા છે, હું કોઈ ભૂલાવામાં નહીં પડું, ક્યાંય નહીં લપટું, એવું નક્કી પણ જેને થઈ જાય અને ગુરુના વચનમાં થઈ જાય ને તો સિદ્ધ પુરુષ બની જાય. આપણા કુંભારામ અભણ હતા, ભણેલા નતા, પણ કેવા મહાપુરુષ હતા, વિચાર તો કરો. ઘેટા ચાર્યા ઊનમાં ગુજરાન લાવી અને ઉપદેશ દીધો, એવો માણસ કોણ કરી શકે? પછી કે આપણે ક્યાં જરૂર છે, એ માણસોનો માણસ જાણે, આપણે તો આપણા ઘેટામાં જીવ દયાનું કામ કરવું છે, મરવા ન દેવા, એટલી પકડ નથી. એ જીવ દયા માટે નતું કામ કર્યું કે આવું કામ કરીને મારા સામે દુનિયાની નજર રહેશે કે આવું કામ બીજો કોણ કરી શકે. એક પૈસાની આવક નહીં અને ઘેટા ચારવા, એ નજર રાખવાનું કે આવો માણસ જગતમાં હોય નહીં. એટલે એ રબારી ગરીબ કુટુંબ પણ ભલભલા એને નમવા બન્યા. વિચાર કરો, જ્યાં જાય તેને ભગવાન માને અને જ્યાં જાય તેના શિષ્ય બને. એટલા માટે એ કાર્ય કર્યું હતું એને કે એ કાર્યની જરૂર નથી. છેલ્લે છેલ્લે બધું છોડી દીધું, એની કઈ જરૂર નથી, પણ એ કામ કરવા માટે એ રસ્તો હતો. અમે પણ આજે કામ કરીને એક રસ્તો છે, અમારા આમાં દુનિયાની નજર આવી જાય ને એટલા માટે આ કરીને આની શેની કાંઈ જરૂર નથી. એ માણસ છે એ તો કઈ અલગને આરાધના કરવી ને તો એકાંત બહીને ભજન કરવાનું, આવું કંઈ કરવાનું નથી. પણ દુનિયાની નજર જાય એના માથે કે ના, અત્યારે આ કળિયુગ છે, સતયુગ ત્રેતા દ્વાગોર, આ કળિયુગની અંદર માણસ પ્રલોભનમાં પડ્યો છે, માયા પાછળ દોડે છે, માણસને ટાઈમ નથી, માયા પાછળ આંધળો ભીત થઈ ગયો છે. અને બધા જ જ્યાં ગુરુઓ છે ધતિંગ કરીને બેઠા છે, આ ગુરુ સારા છે એમ કેવરાવા માટે આટલું બધું તકલીફ બેઠા છે.